નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરલી મટકાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવેલી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબીની ટીમ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે આદિપુર જીઆઈડીસી વિસ્તારમાં સુરેશ હરિલાલ વિરાણી, રહે લીલાશાહ કુટિયા, અંજારવાળો પોતાની આર્થિક ફાયદા માટે વરલી મટકાનો જુગાર રમી રમાડે છે, જેનો આંકડો લખવા તથા રૂપિયા લેવા માટે જીઆઈડીસી ત્રણ રસ્તા હનુમાન દાદાના મંદિર પાસે આવેલ છે. જેથી સદર બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરી નીચે જણાવેલ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં ઘનશ્યામ વશરામભાઈ પરમાર, સુરેશ હરિલાલ વિરાણી, વાલજી ઉર્ફે વાલો માણસીભાઈ ગઢવી, વિજય ભગવાનજીભાઈ આહિરનો સમાવેશ થાય છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.